રામ રામ સીતારામ, જય માતાજી. તો આજે થઈ ગુરુ પૂનમ. તો ગુરુ પૂનમના દિવસે ગુરુ પૂજા. તો અમારા ગુરુ મહારાજના આશ્રમે અમે જઈ રહ્યા છીએ ગુરુ પૂજા કરવા માટે. તો લાઈવ તમને પણ બતાવીશું કે અમે કઈ રીતે પૂજા કરીએ. તો લેહડો ગુરુ મહારાજના આશ્રમમાં. તો પહેલાં પૂજા કુળદેવીની થાય, પછી માતા પિતાની અને પછી ગુરુ પૂજન. તો પહેલાં જો અમે આવી ગયા અમારા કુળદેવી માતાજીનું મંદિર, હિંગળાજ માતાજી, સતમંગલા માતાજી, એમના દર્શન કરીએ અને પછી જઈએ આપણે ગુરુ પૂજા કરવા માટે. તો અમે આપણે જઈએ ગુરુ મહારાજના આશ્રમમાં. હા. અમે જઈ રહ્યા છીએ ગુરુ મહારાજના આશ્રમ. જો અમારા ગુરુ મહારાજનો આશ્રમ. જય ગુરુ મહારાજ.
હા.
બોલો સતગુરુ
દેવ કી જય.
પ્રસ્તુત છે જેટી ડિજિટલ સ્ટુડિયો ખંડોસણ. પરમ પૂજ્ય ચેહરગીરી બાપુનું સુપ્રસિદ્ધ ભજન એવું રજૂ કરવા જઈ રહ્યા છીએ ત્યારે. પ્રભુ સે પ્યાર કરો, હરિ કા ભજન કરો. પ્રભુ સે પ્યાર કરો, હરિ કા ભજન કરો.
जन्म लेके आए हो भाई, मौत से क्यों डरो? प्रभु से प्यार करो, हरि का भजन करो। प्रभु से प्यार करो, हरि का भजन करो। જો અત્યારે હાલ લાઈવ ભજન ચાલુ હોય મંદિરમાં અને હોય ચા પાણી ચાલુ, તે ચા પાણી કરવા માટે આયા ગુરુ મહારાજના આશ્રમમાં.
એ આજ આવ્યો જોડે ગુરુ પૂર્ણિમાનો દિવસ, પણ રે કંઠે કંઠે મોર ટેહુકિયા અને વાદળ અને વાદળ હર ચમકી ધોળવી.
અત્યારે જો આ બધા અમારા ગુરુ ભાઈઓ બધા ભેગા થયા છે અને એક બાજુ ભજનનો પ્રોગ્રામ ચાલુ ગુરુ મહારાજના આશ્રમમાં અને એક બાજુ રસોઈ ચાલુ આ બાજુ.
અમારા હે રદિયાની આજ સતગુરુજી હા ભર્યા. એ આજ આવી જોડે ગુરુ પૂર્ણિમા, એ આજ આવી જોડે ગુરુ પૂર્ણિમા. મનના મંદિરિયામાં કોણ રે મહેમાન આવ્યું, કોના રે? બ્રહ્મનિષ્ઠ, તપોનિષ્ઠ અને પ્રાતઃ સ્મરણીય એવા સદગુરુદેવને આપણે નમસ્કાર કરીએ. અને ધન્ય છે મારા પરમ મિત્ર શ્રી મહેન્દ્રસિંહ દરબારને અને એમના પરિવારને અને એમના સ્નેહીજનોને આજે ભોજન દાતા થઈને ખરેખર એમને એમનું જીવન ધન્ય બનાવ્યું છે. અને એમના માટે મારી એક શાયરી પૂરતી છે, મારા પરમ મિત્ર છે. આદમ કો ખુદા મત સમજો, આદમ કો ખુદા મત સમજો, આદમ ખુદા નહીં લેકિન ખુદા કે નૂર સે આદમ જુદા નહીં. એવા લાખોમાં એક આપણા જેવા પ્રભુના ફરિશ્તા જેવા માનવીઓ હોય છે. અને ખરેખર આજે હું ધન્યતા અનુભવું છું અને મને આ માહોલ જોઈને, આ ગુરુના દર્શન કરીને આજે હું નથી બોલતો, તમે નથી બોલતા, કદી આકાશ બોલે છે, કદી પાતાળ બોલે છે, સમય આવે દસે દિશાઓ બોલે છે. આજે હું નથી બોલતો, તમે નથી બોલતા, આ ખંડોસન ધરતીનો ધબકાર બોલે છે, આ ખંડોસન ધરતીનો ધબકાર બોલે છે. આ પંચદેવ આશ્રમ, આ પંચદેવ આશ્રમની આ ભૂમિકા બોલે છે.
આજે આપણા મહારાજ શ્રીના હૃદયનો ધબકાર બોલે છે. અને પરમાત્મા સદગુરુદેવ આપ સૌને દીર્ઘાયુષ્ય આપે એવી પ્રાર્થના સાથે હાલો આપણે સદગુરુને યાદ કરીએ. સદગુરુ મળે તો.
હે રોમદેવ ઘોડે ચડ્યા યશવાર, રોમદેવ કોણ મનાવા જાય?
હે રોમદેવ ઘોડે ચડ્યા અસવાર, રોમદેવ કોના મનાવા જાય?
હે રોમદેવ પોચ વરહના બાળ, રોમદેવ ઘોડે થયા યશવાર.
રોમદેવને, રોમદેવને, રોમદેવને માતા મનાવા જોય, રોમદેવ ઘોડે થયા અસવાર.
હે રોમદેવ ઘોડે થયા યશવાર, રોમદેવને કોણ મનાવા જાય?
રોમદેવ પોચ વરહના બાળ, રોમદેવ ઘોડે થયા અસવાર.
હે રોમદેવના, રોમદેવના પિતા મનાવા જોય, રોમદેવ ઘોડે થયા યશવાર.
રોમદેવ ઘોડે ચડ્યા અસવાર, રોમદેવને કોણ મનાવા જાય?
હે રોમદેવ 5 વરસના બાળ, રોમદેવ ઘોડે ચડ્યા અસવાર.
રોમદેવને, રોમદેવને, રોમદેવને વીરો મનાવા જાય, રોમદેવ ઘોડે થયા અસવાર.
હે રોમદેવ ઘોડે થયા અસવાર, રોમદેવને કોણ મનાવા જાય?
રોમદેવ 5 વરહના બાળ, રોમદેવ ઘોડે થયા અસવાર.
હે રોમદેવના, રોમદેવના સગુણા મનાવા જાય, રોમદેવ ઘોડે થયા અસવાર.
રોમદેવ ઘોડે ચડ્યા અસવાર, રોમદેવને કોણ મનાવા જાય?
રોમદેવ 5 વરસના બાળ, રોમદેવ ઘોડે ચડ્યા અસવાર.
રોમદેવને, રોમદેવને, રોમદેવને લાસો મનાવા જાય, રોમદેવ ઘોડે થયા અસવાર.
રોમદેવ ઘોડે થયા અસવાર, રોમદેવ કોણ મનાવા જાય?
રોમદેવ પોચ વરહના બાળ, રોમદેવ ઘોડે થયા અસવાર.
મેલ બીજો મેલ.
બાઈક ઉપર જ આવ્યો હવામાં.
જવું? જય ગુરુબા, જય ગુરુબા. એ એ એક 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 એક. રિયાઈ જેટલા કટકા લીધા એ હું જોઉં.